જય માતાજી મિત્રો, હું Manisha Ben આપનું સ્વાગત કરું છું AmidharaKitchenમાં. તો આજે આપણે બનાવશું કાઠિયાવાડી ગુજરાતી દહીંની તિખારી અને સાથે બાજરીનો રોટલો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો દહીંની તિખારી બનાવવા માટે આપણે ઘરે મેળવેલું દહીં લીધું છે. આપણે આ રીતનું સરસ મળેલું હોય એવું દહીં વાપરવાનું છે. તો આપણે દહીંને અત્યારે સાઈડ ઉપર મૂકી દઈશું અને એમાં નાખવા માટે આપણે મસાલા તૈયાર કર્યા છે. તો આપણે એક મરચી લીધી છે અને બારીક સમારી લીધી છે. આદુનો નાનો ટુકડો લીધો છે અને મેં ખમણી લીધો છે અને પાંચ લસણની કળી લીધી છે અને મેં બારીક સમારી લીધી છે અને લીમડાના ચારથી પાંચ પાન લીધા છે અને પણ સમારી લીધા છે અને વઘાર માટે એક લાલ મરચું લીધું છે અને લસણ અને મરચીની પેસ્ટ બનાવી છે. આમાં સાતથી આઠ લસણની કળી લીધી છે અને દોઢ ચમચી તીખું મરચું લીધું છે અને એક મીડિયમ સાઈઝની ડુંગળી લીધી છે અને મેં બારીક સમારી લીધી છે અને આપણે ધાણા નાખવાના છે. તો હવે આપણે દહીંની તિખારી બનાવી લઈશું. તો સૌથી પહેલાં તો આપણે લસણ અને મરચી જે ખાંડેલી છે એ લેશું અને એને આપણે આ રીતના થોડુંક છૂટું પાડી દઈશું ચમચીથી. હવે એની અંદર આપણે મસાલો કરવાનો છે. તો આપણે પાંચ ચમચી જેટલી હળદર નાખશું, અડધી ચમચી ધાણા જીરું નાખશું, અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખશું, એનાથી કલર સરસ આવશે. હવે આ બધા મસાલામાં આપણે થોડુંક પાણી નાખી અને એની પેસ્ટ બનાવશું. આ રીતના આપણે સરસ એની પેસ્ટ બનાવી લેવાની છે. એટલે આપણે લસણ અને મરચું જે ખાંડેલું છે ને એ બધું સરસ રીતના ઓગળી અને પેસ્ટ બની જાય અને મસાલો પણ બધો સરસ રીતના પલળી જાય. તો આપણી પેસ્ટ બની ગઈ છે. તો આપણે અત્યારે એને સાઈડ પર મૂકી દઈશું. તો દહીં વઘારવા માટે આપણે કઢાઈ લેશું અને તેની અંદર આપણે ત્રણ પાવડા જેટલું તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી રાઈ નાખશું. ત્યાર પછી આપણે અડધી ચમચી જીરું નાખશું. રાઈ અને જીરું ફૂટવા દેશું અને આપણે વઘાર કરીએ ત્યારે ગેસને ધીમો જ રાખવાનો છે. રાઈ અને જીરું ફૂટી જાય એટલે આપણે ચપટી હિંગ નાખવાની છે અને ત્યાર પછી આપણે વઘારનું મરચું નાખી દઈશું અને ત્યાર પછી આપણે જે લસણ સમારીને રાખ્યું છે એ નાખી દઈશું, લીમડાના પાન નાખી દઈશું, આદુ અને મરચી નાખી દઈશું. આ બધું તેલની અંદર આપણે સરસ રીતના મિક્સ કરી અને બે મિનિટ માટે ચડવા દઈશું. તો આપણું આદુ ને લસણ ને બધું સરસ રીતના ચડી ગયું છે. તો હવે આપણે એની અંદર જે ડુંગળી સમારીને રાખી છે એ નાખી દઈશું. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે અને હવે મીઠું નાખી અને આપણે બધું સરસ હલાવી અને ડુંગળી છે આછો ગુલાબી કલરની થાય ને ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું તેલની અંદર.
તો તમે જુઓ તો આપણો ડુંગળીનો કલર સરસ આવવા માંડ્યો છે. જો તમારા ઘરમાં કોઈ શાક ન હોય ને કોઈ વાર એ પ્રશ્ન થાય કે આજે આપણે શું બનાવવું એમ, તો તમે આ દહીંની તિખારી બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને જ્યારે પણ આપણે ગમે તેટલું સારું ખાઈએ પણ કોઈ દિવસ આપણને ગુજરાતી થાળી ખાવાનું તો મન થતું જ હોય, ત્યારે તમે દહીંની તિખારી અને બાજરાનો રોટલો કરીને ખાજો, બહુ જ મજા આવશે ખાવાની. તો આપણી આ ડુંગળી છે એ સરસ રીતના ચડી ગઈ છે અને સોનેરી કલર આવી ગયો છે, આછો ગુલાબી કલર. તો હવે એની અંદર જે આપણે આ પેસ્ટ બનાવીને રાખી છે ને એ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે થોડો ગેસને ફાસ્ટ કરી અને આ પેસ્ટ બધી સરસ રીતના હલાવી લેશું. તો આપણી મસાલાની પેસ્ટ છે એ બધી સરસ રીતના મિક્સ થઈ ગઈ છે. હવે થોડુંક આપણે એની અંદર પાણી નાખી દઈશું એટલે આપણો મસાલો બધો સરસ રીતના ચડી જાય. જો તમે આ રીતના દહીં વઘારશો તો તમારો વઘાર છે ને એ બળશે નહીં અને મસાલો પણ નહીં બળે અને તિખારી બહુ જ સરસ બનશે. તો હવે જે આપણે પાણી નાખ્યું છે ને એ બધું બળી જાય ને ત્યારે આપણે ધીમા ગેસે એને ચડવા દઈશું. તો તમે જુઓ તો આપણે જે પાણી નાખ્યું બધું બળી ગયું અને તેલ આપણું સરસ છૂટું પડી ગયું છે અને કલર પણ સરસ આવી ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે ગેસ બંધ કરી અને આપણે એની અંદર દહીં નાખવાનું છે. તો આપણે અત્યારે ત્રણ ચમચા જેટલું દહીં નાખશું. તમારે જે રીતના ઘરે ખાવાનું હોય એ પ્રમાણે એની અંદર દહીં નાખી દેવાનું અને દહીંને નાખી અને આપણે મિક્સ કરી લઈશું મસાલાની અંદર. આપણે દહીં નાખી પછી ગેસને ચાલુ નથી કરવાનો, આપણે એમ જ એને હલાવી લેવાનું છે. આપણે જે કઢાઈ છે એ ગરમ જ છે એટલે સરસ રીતના બધું દહીં મિક્સ થઈ જશે મસાલાની સાથે અને કલર પણ સરસ આવી જશે. તમે જુઓ કેટલો સરસ કલર આવી ગયો છે દહીંમાં. અને તમે ગેસ ચાલુ કરશો ને તો આપણું દહીં છે ને બધું પાણી પાણી થઈ જશે અને ખાવાની મજા નહીં આવે. એટલે આપણે ગેસને બંધ કરીને પછી જ દહીં નાખવાનું છે અને હલાવશો ને એટલે સરસ રીતના મિક્સ થઈ જશે. જુઓ છે ને, જોતા જ ખાવાનું મન થાય એવું દહીંની તિખારી બનીને તૈયાર થઈ. તો આપણી તિખારી બની ગઈ છે. હવે તો આપણે એની ઉપર થોડાક ધાણા નાખી દઈશું. તો આપણે તિખારી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને નીચે ઉતારી લેશું અથવા તો સાઈડ પર મૂકી દઈશું ને હવે આપણે બાજરાનો રોટલો કરશું તેની સાથે ખાવા માટે. તો હવે આપણે રોટલો કરવા માટે એક તાવડી લેશું અને એને આપણે તપવા માટે મૂકી દઈશું ગેસ ઉપર. તો હવે આ બાજરાનો લોટ બાંધવા માટે આપણે કાથરોટ લેશું અને તેની અંદર આપણે પાણી નાખશું.
તો પાંચ ચમચી જેટલું આપણે અંદર મીઠું નાખી દેવાનું. અને ત્યાર પછી આપણે બાજરાનો લોટ નાખવાનો છે. આપણે બાજરાનો લોટ છે એ ચાળીને જ લેવાનો છે. મેં ચાળીને જ ભરેલો છે એટલે હું ચાળતી નથી. તો આપણે જે પ્રમાણનો રોટલો બનાવવો એ પ્રમાણે આપણે લોટ લઈ લેવાનો. તો હવે આપણે લોટને મસળી અને એનો લોટ બાંધી લઈશું. થોડુંક થોડુંક પાણી નાખતું જવાનું અને લોટને આપણે બાંધતો જવાનો, મસળતો જવાનો. તો લોટને મસળીને આપણે આવો મોટો લુઓ બનાવી લેવાનો છે. આપણે બહુ કડક નહીં અને બહુ ઢીલો નહીં, એ રીતના આપણે એનો લુઓ બનાવી અને તૈયાર કરવાનો છે. તો હવે આપણે એને હાથમાં લઈ લઈશું. હાથમાં લઈને આ રીતના સરસ રીતના એને ભેગો કરી લેવાનો. પહેલાં આ રીતના કરીને હવે આપણે રોટલો ટીપવા મળશું. આ રીતના થોડોક ટીપાઈ જાય ને પછી આપણે કાથરોટમાં થોડુંક પાણી નાખી અને એક હાથ છે એને આ રીતના આપણે પાણી કરી લેવાનું. પછી આપણે એને આ રીતના કરવા માંડવાનું. પાછો હાથ કરી અને આને આપણે ગુજરાતી ભાષામાં ચક્કી કહીએ છીએ, અમે આપણે ચક્કી કહીએ છીએ. આ રીતના આપણે ચક્કી વાળી લેવાની. આ રીતના કરશો એટલે એનો આપણે જે કોર છે એ સરસ રીતના બંધાઈ જાય. હવે આપણે એને ટીપી લેવાનો. આ રીતના તમે જેમ ટીપતા જશો એટલે રોટલો છે એના હાથમાં જાતે જ ફરતો જશે. તો તમે જોઈ શકો આપણો રોટલો છે સરસ રીતના ટીપાઈ ગયો હાથે, એકદમ પતલો અને બધો સરસ ગોળ થઈ ગયો. તો હવે આપણે એને તાવડીમાં નાખી દઈશું. તો હવે આપણે જે તાવડી છે એમાં આ રીતના પાણીની છાંટ નાખીને જોઈ લેવાનું. તો તાવડી છે આપણી સરસ રીતના તપી ગઈ છે. તો હવે આપણે રોટલાને ધીમેથી નાખી દઈશું. તો આપણો રોટલો એક બાજુ ચડી ગયો છે. તમે જુઓ થોડો થોડો સૂકો થઈ ગયો છે. આ રીતના થઈ છે ને એટલે આપણે એને તવેથાની મદદથી ફેરવી લેવાનો.
તો ત્રણેક મિનિટ જેવું થાય ને એટલે પાછો આપણે તવેથાની મદદથી રોટલાને જોઈ લેવાનો ફેરવીને. તમે જોઈ શકો બધી રીતે સરસ રીતના ચડી ગયો છે. તમને લાગે કે આ બાજુ કાચો છે તો એ બાજુ આપણે થોડોક એને શેકવા મૂકી દેવાનો. તો આપણો રોટલો બધી કોરથી સરસ રીતના શેકાઈ ગયો છે. તો હવે એને પાછો આપણે જે બાજુ હતો ને ઊંધો એ પાછો કરી નાખશું એટલે સરસ ચડી જશે અને ફૂલી જશે રોટલો. તો તમે જોઈ શકો આપણો રોટલો છે એ ફૂલી ગયો છે સરસ. તો આપણે જોઈ લઈએ, જો કેટલો સરસ ઉફીને દડા જેવો થયો છે. હજી આપણે એને થોડો કકડો કરવાનો છે એટલે થોડોક આપણે શેકાવા દઈએ. તો આપણો રોટલો છે એ સરસ રીતના ચડી ગયો છે. તો હવે આપણે ગેસને કરી દઈશું બંધ અને રોટલો છે એ આપણે નીચે ઉતારી લઈશું તાવડીમાંથી. તો તૈયાર છે આપણો કાઠિયાવાડી દહીંની તિખારી અને સાથે બાજરાનો રોટલો. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.